રાજકોટમાં પાર્કિંગ વાળા મોટા કિચન સાથેના પ્લાન વાળા તમે મકાન શોધતા હોય તો એક સુંદર મજાનો પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યા છીએ.
આ 3 BHK પાર્કિંગ વાળા મકાનમાં 64 વાર જગ્યા, 12નો ફ્રન્ટ અને 48ની ઊંડાઈ હો.
ઉપર ચડતા જ મોટી પોર્ચ આવી જાય છે. મેઇન ડોર આવે છે જે સેફ્ટી ડોર સાથેનો છે. મોટા લિવિંગ એરિયામાં આવી ગયા છીએ. આપ જોઈ શકો છો, પીઓપી, લાઇટિંગ અને કલર સાથે તમને આ મકાન મળવાનું છે. ટીવી યુનિટ માટે પ્રોપર સ્પેસ મળી જાય છે. ડાઇનિંગ ટેબલ માટે પૂરતી જગ્યા મળી જાય છે. આ બંગલાની ખાસ વાત છે મોટું કિચન. તમે જોઈ શકો છો, મોટા પ્લેટફોર્મ વાળું કિચન મળી જાય છે. છત સુધીની ટાઇલ મળી જાય છે. વિશાળ સર્વિસ પ્લેટફોર્મ પણ મળી જાય છે.
વોશિંગ એરિયા આપેલો છે અને એમાં પણ તમને કોમન ટોયલેટ સાથે.
અહીંયા તમને સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. ચાલો, ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. સીડીમાં તમને સ્ટીલની રેલિંગ મળી જાય છે. ફર્સ્ટ બેડરૂમ જે પીઓપી, લાઇટિંગ, કલર અને ડિઝાઇનિંગ વોલ સાથે કમ્પ્લીટ છે, જેમાં માર્બલના કબાટ આવી જાય છે અને સાથે સાથે સિટિંગ બાલ્કની પણ આવી જાય છે હવા ઉજાસ માટે અને અટેચેડ ટોયલેટ બાથરૂમ આવી જાય છે.
સેકન્ડ બેડરૂમમાં પણ તમને અલગ ડિઝાઇનિંગ વાળી વોલ મળી જાય છે. તેમાં પણ તમને પીઓપી, લાઇટિંગ, કલર સાથે અને માર્બલના કબાટ તો ખરા જ હો. સાથે સાથે તમને અટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ સ્ટાન્ડર્ડ કંપનીના બાથ એસેસરીઝ સાથે હો.
સીડી રૂમમાં મોટી સ્ટોરેજ સ્પેસ આવી જાય છે. બંને બાજુ ઓપન ટેરેસ આવી જશે. ટેરેસ ઉપર 1000 લીટરની વોટર ટેન્ક આવી જશે. બીમ કોલમ સાથેનું બાંધકામ, ફૂલ પાણીની સગવડતા અને પાર્કિંગમાં જે નીચે તમને બેડરૂમ મળી જાય છે તે પણ ખૂબ વિશાળ છે, થર્ડ બેડરૂમ.
આ મકાનની સાથે તમને કોમન પ્લોટ પણ મળવાનો છે હો.
સાઇટ ઉપર તમને મળી જશે જયદીપભાઈ નડિયાપરા. સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
વૃંદાવન પાર્ક, શેરી નંબર 3, સાધુ વાસવાણી કુંજ રોડ, રેલનગર, rajkot.